એ ક્યાં જા? ક્યાં જા? તે ન જાવ, બેસી જાઓ. હાલ મૂકી દે ઠેલો. બેસી જાઓ, ક્યાંય નથી જાવ.
આજ શિવાની વ્લોગ ચાલુ કરશે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તમે કેમ છો? તમે મજામાં? રેડી થઈ ગઈ. હવે ક્યાં જવાનું છે? સ્કૂલે. તો આ લ્યો તમારી વોટર બેગ, ટીંગાડ લ્યો. હા, બાબાઈ માર દીકો કર દે, દાદીને બાય કર દે. કેટલા વાગે આવી તો કહી દે પાછી. કેટલા વાગે આવી સી તો કહેતી જા. 12:30. હે? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 9:30 થઈ ગયા. હવે દાદા દીકરી નીકળી ગયા ને ભાવેશભાઈ નીકળી ગયા તૈયાર થઈને. એને જરીક વહેલે હમણાં જવાનું હોય કે કાંઈ મોર હોય. શિવને તૈયાર કરું એટલે શિવ એમ કહે કે હું કે છે ને કાકાને પહેલાં તૈયાર થઈ જાય, પછી કે હું ને દાદા મોર થઈ જા હું ને કાકા કે વાહે રહી જાહે. પણ એને વહેલું જવાનું હોય ભાવેશભાઈને તો વહેલા નીકળી જાય. હવે દાદા દીકરી નીકળી ગયા હતી. હવે એ પપ્પા શેઠ તેડીને એને 12, 12:30, 12:15, 12:30 આવી છે. ત્યાં સુધી હું ને મમ્મી આમાં વાતું કરતી જાહું ને કામ કરતી જાહું ને બધું હાલશે કે ને.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને.
હા, સવારમાં એ સાટા આવી ગયા હતા છે ને અમારે.
હવાએ જા કેવું થઈ ગયું કે આમાં આવી પડશે.
આમ સડ્યો તો તી સીવું ઉઠીને હજી લાઇટ છે ને વહેલી વહી ગઈ હતી. હજી ન થાય, સાહેબ બાકી છે.
હા, સાહી કરવાની.
જો સાહેબ બાકી છે, વહેલી બહુ વહી ગઈ હતી લાઇટ.
ફોન કર્યો તો.
ઠીક, તો એ સીવું વહેલી ઉઠી ગઈ હતી. મેં કીધું હિંચકામાં ઈચે કે અહીંયા બાયણે પવન આવે. એવી હવારમાં ગરમી ઉપડી, પવન નતો.
હા.
તે ઈ જીરીક વાર હિંચકી તાતા મેં આમથી હતો એવો અંધારો હતો ને કે હમણાં આવી જ પડશે. ને પાછો બેક સાટા આવ્યા ને એ તો પવન નીકળ્યો હતી, બધું ઉડી ગયું ને અટાણ તો હાવ ઉઘાડ થઈ ગયો છે. એટલે હવે અટાણે તો આવે એવું નથી લાગતું. હવે ક્યાંયથી પૂગી આવે બપોર પછી તો ભલે, અટાણે તો આવે એવું નથી લાગતું.
અટાણે તો કઈ છે નહીં, પણ જોર કરશે હવે.
હા, હજી આગાહી હતી ને એટલે જોર કરશે. ઓલું જો ગાડીમાંથી જોઈ. હલે ઉતર, તને એટલી જગ્યા નથી ગમતી? હમ? જોઈ લે, બેહી ગયું હતી.
હેઠું ઉતાર. તો ગાયને ને તુલસીને ને જો દેવાનું છે તે દઈ દઉં ને. મારે આજ જરીક બોલવામાં ઓલું થાય, જરીક શરદી જેવું છે. આમ એવી વાત છે નહીં, પણ કાલે સાંજે છે ને બપોર પછી જરીક તાવ જેવું થઈ ગયું હતું, એટલે સાંજે ગોળી પી લીધી હતી, કળતરું થતી હતી, ટાઈટ કે નથી લાગતી, કળતરું થતી હતી, તે સાંજે ગોળી પી લીધી હતી. અટાણે બધું રેડી છે, ખાલી બોલવામાં જરીક ઓલું થઈ ગયું, ઓલું શરદી જેવું, અંદર શરદીનો ભાગ હોય ને, બોલવામાં જરીક ઓલું થાય છે. એ સુરજ દાદા એ દેખાણા છે. તુલસી, તુલસી, આજ હું પરોઠું લઈ આવી હો. પરોઠું ખાઈ લે. હા, ખાઈ લે. પરોઠું તો ખવાઈ ગયું કા? ન ખાધું હોત તો ફળ લઈ આવે તારા હાટું. તો 10:45 થયા ને હવે છે ને જો ઠામું ટકવા હંજવારી પોતા થઈ ગયા ને આ બરફ છે ને ઈ ઉમાં નાખવો. લાઇટ નતો, જરીક ઓગરવા માંડ્યો. ઈ છે ને ઓલી વેલ વાવી ને એમાં નાખવામાં. ઘણાની કોમેન્ટ હતી કિરણબેન, એ ટાઢે સાંયે રખાય, ટાઢા વાતાવરણમાં, ને એમાં ઈ કે બરફ નાખશો, એટલે છે ને હું બરફ નાખું. મમ્મીને કીધું તું, મમ્મી કે નાખી દેજે. જરીક ઠપકારવો જો હે કાંઈ થઈ. બે કાંકડા રહી ગયા છે હજી. રેડી. તો હવે આ ધીરે ધીરે ઓગરા રાખશે હવે. સાય જો હમણાં છે ને મૂકી, આગળ જ લાઇટ આવી, મમ્મી સાય કરવા મૂકી. હવે અહીંયા હંજવારી વારે થઈ ગઈ, કેમ કે થોડીક હોય એટલે વાર ન લાગે જાજી, એટલે ફરી ગઈ હતી. હવે સાય વધારી ને મમ્મી ત્યાંથી હંજવારી કાઢશે રહોડામાં, ને હું ઠામ ઉટકી નાખું ત્યાં સુધીમાં.
હાલો, જો અમારે સાહેબ વધારાય છે.
હા, સાય તો ન્યા કામ વાઈટ કોઈ હોય દઈ. હવે આપણે જોઈએ વળી કેટલી, એટલે એટલામાંય વધે સાય તો.
એટલામાં વધે, પણ આ શું છે કે ન છૂટકે આમાં સાય છે ને શીકણી રહી ને એટલે કાઢવું પડે, નકર શીકણી રહી.
હા, કરવી પડે. હવે વાટકામાં સોયટા રાખે માખણ.
હા, એટલે આ જીરીક નીકળે માખણ તા, પણ કરવી પડે, ફેરવવી જ પડે.
હા, કરવી પડે. ડેરી દૂધ તો પછી એમ હોય ને, ઘર જેવું થોડું હોય.
હા, ઘર જેવું તો ન જ થાય ને. મિન્યુ, મિન્યુ, મ્યાઉ મ્યાઉ. એ છોકરા, હું ચેક કરો છો તમે?
મમ્મા કે જવાના?
ના રે ના, કેની કીધું?
હું આવ્યો તો ને અહીં આવવાનું છે.
ઈ અહીં આવવાના છે?
ના, ન્યા આપણે દાદાનું છે.
કેને કેને કેને
ન્યા નાની છે.
કેને કેને જવાનું છે?
આવી બેન છે.
આપણે બેને છે. ક્યાં ને તને ખબર છે? નાની ફોન આવ્યો હતો.
હા.
એટલે તું એમાં ચેક કરે બધું કે મેં નાખ્યું કે નહીં.
હા.
એ ક્યાંય નથી જવાનું,
દાદાનું
ક્યાંય જવાનું નથી,
જવાનું છે.
ક્યાંય જવાનું નથી.
જવાનું છે મારા.
નો
હા.
નો
નો.
નહીં, નથી જવું.
નહીં. ના.
લ્યો, તો તમારે રિહાઈ ગયું. નથી જવું કીધું ને. હાલો, જાવું તો બસ.
કે તું એવી બધી હરખાઈ જાય, તને ખબર પડી ગઈ હતી કે હું બધું પેક કરું? હે, આમ જો તો મારા આમ તને ખબર પડી ગઈ હતી કે હું પેક કરું બધું, એટલે તો પર્સ ચેક કરતી હતી. જોજો, એ આવી ગયું, એમાં નાખવાનું હતું. હા, એમાં કપડાં તો થેલામાં આ ભરાઈ ગયા છે. આમાં ચેક કર લે, આમાં બધું આવી ગયું પર્સમાં? રૂમાલ ને બધું નખાઈ ગયું? તારે પિન છે ને અંદર રૂમાલ ને બધું પાકીટ ને આવી ગયું ને?
પિન.
જોઈ લે, આવી ગયું?
જો તો
હા, એ તારે જોતા હોય ને જુદા જુદા રૂમાલો, એટલે બે ત્રણ નાખી લઉં પછી.
જો તો.
હવે નથી નાખો ને?
ના.
પાકીટ આવી ગયું ને? કઈ ઘટતું હોય તો કે જેમાં નાખવાનું પછી. બીજું બકલું ને બધું આવી ગયું ને? પાકીટ,
પાટી તાઈ પાટી.
હા, બકલું ને બધા નખાઈ ગયું ને અંદર? જોજે.
જો તાવાઈ.
હા, ડોકમાં પહેરવાનું તારું નાખી દીધું, એમ બધું નખાઈ જ ગયું છે. હાલો, એ એમાં નાખીને બંધ કરી દો હવે. ને આમ જો, હા, એ તારું તો બધું નખાઈ ગયું.
Come
તો જો છાની મને ડાઈ થઈને નાઈ લઈશ ને પછી જવાનું છે ને. હા, તો પાકું. અહીં આવતી રે, તાર જોવાય તો મારે ચડી જશે ટીએ. તો રોંઢાને 4:30 વાગ્યા ને અમારે છે ને જવાનું છે અમારે ઘેર. સવારે મમ્મીને ફોન હતો, કેમ કે આગલા વિડીયો જોયા હશે ને ખબર હશે કે એક કામ આપણે બાકી રહી ગયું હતું ને એના હાટું પાછો ફોન આવ્યો એ કે આવજો એ કે. એટલે એ હવે કામ કામ છે એ તમને કાલના વિડીયોમાં ખબર પડશે. હવે અટાણે હું સીવું જાય 3 વાગે તા એવો મેં અંધાર્યો તો કે જવા નહીં, પણ પાછો ઉઘાડ થઈ ગયો. તે મમ્મી વહેલું બધું વાઢી આવ્યા ને.
હું તો વાઢી આવી બે પેલા તો હું તો ટીવી જોતી હતી, ત્યાં તો આ ફૂલ આમ અંધાર થયો હતો. મેં કીધું હાલ હવે ખેતરમાં જવા.
ભાઈ ગયા જવાર વાઢવા,
પેલા જવાર વાઢી લીધી, પછી ખડ વાઢી લીધું, પછી આવીને ચા પાણી કર્યા.
વાઢવાનું કામ નીકળી ગયો. ચા પાણી પીને બેઠા.
હા, હવે આપણે જોઈને બેઠા ત્યાં તો ઉઘાડ થઈ ગયો.
તાતા ઉઘાડ થઈ ગયો એટલે મેં જરીક અંધાર્યો ને વધારે, એટલે થોડા થોડ બધું થઈ ગયું.
હા.
આજ કોણ આવશે? દાદાય ઘરે છે, કાકાય ઘરે છે. કોણ આવશે ચડાવવા? બોલ.
કાકા.
કાકા આવશે? હાલો તો કાકા. પપ્પાય ઘરે જ છે, દાદાય હજી ઘરે જ છે, હજી નીકળ્યા નથી નહીં. બસ હવે ટાઈમ થઈ ગયો છે. અમારે ઓલી જવારમાં કેટલા ખાડા આજ કર્યા હોય. જવાર અમારે જો ઉગતી આવે અસલની, પણ એની કેટલા ખાડા ત્રીજો તો અહીં નહીં દેખાય છે.
હવે ઠેક ઠેકાણે બેહાડે છે.
બે ખાડા જ આય કર્યા છે સવારમાં, ના ત્રીજો કર્યો
છે.
આજથી જ. મમ્મી ગઈ અહીંયા ખેતરમાં, ન કરતા અહીં ફરી આમ બેસતી.
નકર તો ફરિયામાં બેઠી ગઈ.
તે બસ જો હવે નીકળું.
કેટલા વાગ્યા?
ભાવેશભાઈ કે હાલો, ન કરી કે 4:45 વાળી બસ નીકળી જાહે તો પછી બીજીની વાટ જોવી પડશે. એટલે હવે એ સ્કૂટર છે એટલે આગળ એ ધૂમ ભગાડશે, ધૂમ
હવ નહીં નહીં હે પગાડે તો કાં તો આવી જાય.
તાતા આવી જાય. તે બસ હવે નીકળીએ. જોયા જેવી તો હમણાં થાય. જોજો ખાલી હું ભાવેશભાઈને કહીશ કે વિડીયો ઉતારો ને શિવ ઉપર ફોકસ રાખજો ભાવેશભાઈ. ને જોયા જેવી હમણાં થાહે જરીક, પછી આપણે નીકળીએ. હાલો જાઉં ને, ઊભી રહેજો, લઈ લઉં પછી.
હા.
હાલો જાઉં ને, હાલો દાદીને બાય કરતી, હાલો દાદીને બાય કરતી, હાલો પછી બસ વહી જાહે. બાય. હાલો હાલતી નથી કા? નથી જાવું? નથી જાવું? લે એ હાલો, બસ વહી જાય. હાલો હાલો હાલો, કેમ થયું? હાલો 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 દાદી બાય.
એ ક્યાં જા, ક્યાં જા? ક્યાં ન જાવ, બેસી જાવ. હાલ મૂકી દે ઠેલો. બેસી જાવ, ક્યાંય ન જાવ.
એ હોતી નથી ને રડતી નથી, બધી મૂંઝાણી કે હું થયું. એ તો દીકા દાદી બગાવે છે. થોડા કોઈ દી કે એને કે કોઈ દી ન કે ને એમ બગાડી લીધા, બગાડી લીધા.
એ એ એ એ બગાવી લીધો છોકરાઓને.
ભાઈ ગમે ભાઈ થોડી મોર થઈ જાય.
એ શિવન બગાવી લીધી.
એને છે ને એટલે મેં વિડીયો માંથી કીધું ને એને થોડી ખબર પડી ગઈ કે આ હું કે, એટલે છે ને હાલતી નથી, નકર તો હાલવા માંડે. મેં મમ્મીને ખબર વિનાનું કીધું હોત ને, આને ખબર વિનાનું મમ્મીને તો વાંધો નતો. એને ખબર પડી ગઈ કે આ કંઈક ખેલ કરે છે એટલે. હાલ ઈ તો માં આપણે કાયમના ખેલ છે.
એ ટાટા, એ ધોડી, એ ધોડી.
હાલ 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 હવે હાલ.
હાલો ભાગો, નકર બસ વહી જાય.
હાલ ને તો વહી જાય બોસ.
બાય.
શું ટાટા?
તો અમે અડધી કલાકથી છે ને જો પૂગી આવ્યા, પણ પછી બસમાં તો છે ને ઉતારવાનું, શૂટિંગ કરવાનો મેળ નહોતો આવ્યો.
તું મને તો કાઢવા તો દે, લાય મને થોડી. તું આપી
પછી અહીં અડધી કલાક રહી, વાતું ચીતું કર્યું ને મમ્મીને ગયા તો ગાઈ દો દક્ષા ભાભીને, મેં કીધું પછી વિડીયો પાછો કન્ટિન્યુ કરું.
બોરાઈ નહીં. હાલ હવે ચાલુ. હાલે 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 હાલે.
આ છે ને રેમતે ચેડી અમારી, જો પીયું પીયું, એટલે હજી તો બોલાવું તને.
પીયું શિવ બે.
પીયું પીયું. એ અમે આ વખતે તરત આવ્યા એટલે તરત ઓળખી ગઈ ને. હે આમ જો, ઊભી રહે, ઊભી રહે.
નહીં એમ કઈ નહીં.
કેમ અરખાય પ્રિયલ, કેમ અરખાય, કેમ અરખાય? હાલો હવે હેને
અરે રમારો
આમ જો શિવ.
પપ્પાને વાઢવા જવું છે
નહીં, નથી આવું.
તો કોણ જાહે? હું જાઉં?
પપ્પા રમાડે ને મમ્મી.
ઈ તો કરીએ. હાલો ખડ લેવા ગયા તા થોડુંક,
પીયું પીયું એકવાર આમ આવું જો.
ઈ નહીં.
તો થોડુંક વાઢી આવે. એની ખેલ આઈદરા હું જોયું
શિવ.
જો અહીં ઊભી જા, જો અહીં.
જોતા જોતા પણ હેતાઈ ગઈ હાવ. લે લે લે, હેતાઈ ગયું હાવ.
વાહ, ઈ ગમે છે એવું તને? મીરા ગમે છે એટલી તો લઈ જાવી તારે એને.
લેતું જાવું તુલસી હથવારો લેતું જાવ આપણે.
તુલસી બે અહીંયા ડિસ્કો કર્યા.
કેમેરામાં માખી આડી આવે. દક્ષ ભાભી એટલી માખીયું તમ થઈ કે મારા કેમેરામાં આડી
માઈકીની દવા તો લીધી તો જાતી નથી.
જાત્યું નથી.
યાર દુજાણું હોય થાય ને એટલે નથી, એક માખી
થાય થાય
એને બહુ ગમે શિવ તું
નથી
તમાર નથી.
સાટે જો.
હું છે ને કાલે એમાં જ હસતી હતી, હું મારે હાહુ ન હસતી હતી. મેં કીધું આપણે હું વાર માખ્યું કે બહુ નથી, અમારા મમ્મીને ઘેર બહુ છે,
પગમાં માખ્યું આવે
વાહ,
દુજાણા વાળાને હોય, અમારે દુજાણ નથી ને એટલે ઓછું છે
એટલે નથી. અમારે હતી જ નહીં. ઓલું આપણે વેચાતું દૂધ લેતા તો એમાં તો આવતી નહીં, તો ગાય વ્યાણી તેદીની થયું માખી.
તમાર, એટલે ઓછી થઈ જાહે, પણ હાથમું પછી થાહે. પણ હાવ તમારે દુજાણું છે ને તાવથી
તો આ થેપલા થેપલા ખાવા આવ્યું, થેપલા
હાવ દુજાણું છે ને ત્યાં સુધી હાવ નહીં જાય,
અહીંયા એ મોઢું ન લઈ જવાય, ઓલી પગ મારી દે મોઢામાં.
આ ઓલું ગાય હાટું લીધી નેટ જારી, ઈ હવે ફિટ કરવાની છે આપણે.
શિવ જોઈ પગ લાગી જાય એનો ઓલો પગ હોય ને એ મોઢામાં મારી દે.
અત્યારે ટાઈમ નથી, હમણાં રસોઈનો ટાઈમ થઈ જશે તે હવે
હા, એને માખું કરડતું ને એટલે.
લેવાઈ ગઈ તો ફીટાઈ થઈ જા.
ફિટ થઈ જાય હવે.
હાલ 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 તુલસી, મીરા, એ મીરુ, ઈ તમે એને દૂધ થી હબાવ ધરવસ્તી.
ઈ ઠેકડા ઠેકડ થાય, હાથમાંય નથી રહેતી. હજી બહુ નથી ખાતી, ધરાર ખવડાવે ને તે થોડું થોડું જ ખાય, પછી ભૂખી તો ન રખાય.
હા ત્યાં તાકાત તો એની રહે, મોટી થાહે તઈએ.
પાછું તારા હાથ ધોઈ, હાથ ધોઈ.
દૂધ થોડુંક દોઈ લઈએ એટલે ઘણું, પછી બીજું એને પીવરાવી દે તે હાલે.
આય આય
હાલે
જો કેમ મમ કરતી હતી પ્રિયલ, આ બધી
એ વાહ, યા નોટ, વાહ વાહ વાહ.
મારું મીરુ, મારું
કેમ મામ કરતી હતી, કેમ કરતી હતી?
એ આય.
મીરુ, મીરુ.
તાર જાવું જાવું બધી પાસે નથી જાવું?
હમ
કેમ ઠેકડા મારે પીયું? એમ જો ઠેકડા મારે.
બૈદી બૈદી ઠેકડો કેમ મારે ચડે તો એ આપણે બગાઈ ઓસરી ચડાવીએ ને.
હે, બધી કેમ કરે પીયું બધી?
બૈદી કેમ ઠેકડો મારે? એ અંદર લઈએ ને હાંજે એટલે આ અરખાઈ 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 ઘરમાંથી ધોઈડી જ આવે.
એમ
આપણે એને પકડવી પડે કે તને લગાડી દે.
વાહ, એને કે આવું કરે, કેમ કરે?
આમ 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 દેખાય આમ.
કેમ કરે બેબી? કેતા કે આમ આમ કેતા
કેમ બૈદી ઠેકડો મારે?
આમ.
કેમ અરખાઈ ઠીકા ઠીકની અરખાઈ ને આમ જોઈને કઈ.
હા, નહીં, ઉથમું હાલે છે અટાણે.
કેતા કે આમ કરે.
હવે મમ્મી નવરા થયા કમ.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
એટલે જ મેં કીધું નિરાયતે હું મમ્મી પાસે ફોન લઈ જાઉં.
આપણી આખી યુટ્યુબ ફેમિલીને. હા, જા જા ને જા જા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
આ આમાં બે ફૂલ ખાઈ છે. એ તોડવી. આ કોણ છે?
ને જો આ બધા છોકરાઓને ટાયા ને નખરા કરે તે જોઈએ ને સાંભળીએ ને વાતું કરાવીએ છે ને હું ગાયના કપાસિયા પલાળતી હતી.
આ જવું જોઈએ.
પછી મેં કીધું કે
એટલે જ મેં કીધું નિરાયતે પછી
ઓલી અધૂરી વેફર મૂકી દીધી.
હા,
ઓલી ખાઈ ગયા પેલા,
લઈ જાઉં તમારા હમ ફોન.
સાચી વાત છે.
પછી માઇક ખાઈ.
તમે કીધું તું ને તેદી કે હું 10-12 દીમાં ફોન કરી હતી, આવી જતી, પાછા પધાર્યા.
હા, ફોન કરી. હા, સારું ને. તો હું આ જો આજ આપણે બે દીમાં જવાનું હતું, મેં કીધું તાતા મેં જો જોઈએ કેવો અંધાર કરે
હા, મેં અંતર એટલે કાલનો દી નો આવે ને તો આપણું કામ થઈ
એ
તો સારું.
જાય,
હા, કામ થઈ જાય.
ઓલું પ્લેન લઈ ગયું ગયું
આપણું કામ થઈ જાય કાલ.
પછી પેલે વરિયા રાખે.
હા હા,
ક્યાં?
મૂકી દે એટલે કેમ થઈ જાય?
મૂકી દઈએ એટલે માથું મારે, ખંજવારીએ તો મોઢા ડાળે. જોજો, ખંજવારો મશીન આલે ને પાણીનું એટલે થોડોક અવાજ ઓછો આવશે.
હું કે ખંજવાળો.
જોઈ લ્યો, જો ખંજવારો એટલે જોઈ લ્યો.
એ જાય હવે પાછા લઈને.
મીરા.